સિયારામ અશોક કાકા, કેમ ને મજામાં?
જય સિયારામ, જય સિયારામ, મજામાં હો.
હવે ગયે ફેર આપણે વિડીયો જ્યારે બનાવી એક ગોંડલનું જે આપણે અહીંનું, તે હું એ કહેવા માગું છું, અત્યારે આપણે કેટલી કટિંગ આવી છે અને શું ભાવ જાય છે એ બધું તમે મને એકવાર જાણકારી આલો.
હા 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 કટિંગ આપણે આ પેલી આવી છે અને ચાલીસ રૂપિયા કિલો લેખે.
હા, ચાલીસ રૂપિયા કિલો.
હા,
બાકી રોપાતા ટાઈમે મેં તમને શું કીધેલું?
દસ રૂપિયા કિલો.
દસ રૂપિયા કિલો, બરાબર.
હા
અને માર્કેટ ભાવ જે ચાલે છે એ જ તમને મળે છે ને?
હા, માર્કેટ ભાવ જે હાલે છે એ જ મળે છે.
પરફેક્ટ, બરાબર. અને આ ખેતી કરીને તમને હવે કેવો અનુભવ રહ્યો, એક્સપિરિયન્સ રહ્યો, એ મારા દરેક ખેડૂત મિત્રને તમે એકવાર થોડુંક માહિતી આલો અને થોડીક એ બી માહિતી આલજો બીજી વાર કે આ રોપી કેવી અને કેટલા ગાળામાં રોપી અને આની દેખભાલ એ તમે કેટલી કરી, એ બધી જ માહિતી તમે એકવાર મારા ખેડૂત મિત્રને જણાવો.
આપણે અડતાલીસની જારીએ વાવેલ છે અને ફૂટ ફૂટનો આપણે ગાળો રાખ્યો છે એક સાસમાં, અને આપણે બિયારણ એ દસથી બાર નાખેલા છે.
હમ હા, ફૂટ ફૂટનો, હા, એક જગ્યા ઉપર, બરાબર.
હા, એક જગ્યા ઉપર. અને આજે એને આપણે છ મહિના થયા. છ મહિનામાં આપણે જો આ લીમડી સામે દેખાય છે ને એનું અત્યારે ચાલે છે.
છ મહિના, હા, બરાબર.
જો એટલો આ બે દિવસનું કટિંગ થઈ ગયું છે અને હજી બે દિવસનો માલ બાકી છે.
હા, અહીં દેખાય જ છે. હમ હમ બે દિવસનો હજુ માલ બાકી છે આ.
હા, બે દિવસનો હજી માલ ઊભો છે. બે એટલે ચાર દિવસમાં લીમડીનો માલ આપણે પૂરેપૂરો વેચાઈ જાય.
હમ અચ્છા, ચાર દિવસમાં સાડા પાંચ વીઘાનો.
હા હા, સાડા પાંચ વીઘાનો.
અને એક વાત એ જણાવજો, આમાં તમને વજન ઉપર કેશ મળી જાય કાંટે કે થોડુંક પેમેન્ટનું કેવું છે એનું?
ના, કેસ અત્યારે જો અત્યારે આપણે માલ અત્યારે ગાડીમાં ભરાય છે, તો જો સામે ગાડી ભરાય.
હા, સામે ગાડી ભરાય છે.
હા, એ આપણે પોટકા રહ્યા ને એ જે અહીંયા વજન થઈ જાય અને અહીંયા ને અહીંયા કેશ પેમેન્ટ જે વજન નીકળે.
હા, અચ્છા, અહીંના અહીંયા તમને કેશ પેમેન્ટ આપી દે છે.
હા હા, કેશ પેમેન્ટ જો અહીંયા ને અહીંયા કાલે જે લઈ ગયા ને એ આપણે કેશ પેમેન્ટ દઈ દીધું હતું.
હા.
આપણે તેતાલીસ મણ થયો હતો અને આજે આપણે સુડતાલીસ મણ જેવું થયું.
હમ હુડતાલી, બરાબર.
હા
અને બિયારણનો તમારો જે ખર્ચો થયેલો, કોસ્ટ થયેલું, એ તમારે પૂરું થયું કે હજુ કે નહીં થયું?
હા હા,
તમારે
ના, આ આ વાટે આપણે બિયારણ, ખાતર, દવા બધું આપણે એમાં કવર, હા, બધું એમાં કવર થઈ જાય.
બધું આવી ગયું, બરાબર.
હવે આના પછીનો જે વાટ આપણે આવશે,
હા, અત્યારે આજે અઢી વીઘા જેવું કંઈક બાકી છે.
હા, એમ એમાં આપણે એ નફો રહે.
હા, અચ્છા, એ તમારો નફો, બરાબર.
હા હા
બાકી મેં તો તમને કીધેલું ને, એકવાર રોપાણ છે, બાકી પચીસ વર્ષ સુધી તમારે જોવાનું કંઈ નહીં, બરાબર.
હા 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 હા
અને તમે એટલું મને કહી દો, આમાં તમે સ્ટાર્ટિંગથી લઈને અત્યાર સુધી ચેટલા ચેટલા દાડામાં દવા, પાણી, ખાતર ને શું શું નાખ્યું?
હા, આપણે બીજ રોપ્યા પછી આપણે એમ થાય કે જો આ છોડ નબળો આવે છે તો એમાં આપણે ખાતર દઈ દેવાનું.
હા. હમ
પછી કોઈ છોડમાં જોવાનું કે કોઈ આપણે રોગ હોય તો એની દવા છાંટી દેવાની.
બરાબર. ઈયળની અગર રોગ અગર ઈયળ પડે તો એમાં આપણે કયા દવા નાખો છો એ નામ કહેજો દવાનું.
હા હા, ઈયળમાં શું હોય કે હવ હવની જગ્યાએ આજે અમે અહીંયા જે દવા વાપરતા હોય ને એ બીજી જગ્યાએ એ જ એ જ ઈયળ મારવા માટે બીજી દવા વાપરતા હોય.
હા, બરાબર.
એટલે જે જે એરિયામાં જે દવા હાલતી હોય એ લોકોને એ વાપરવાની એમ.
હા, અગર આપણે એગ્રોમાં કહીએ કે મારા લીમડીમાં ઈયળની દવા જોઈએ તે મરી જાય ને એગ્રોમાં તો?
હા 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 હા, મળી જાય. હા
બરાબર.
અને કદાચ તમે કંઈ ખાતર વાતર નાખ્યા છે અહીં વચ્ચે? આટલી સારી લીમડી જે ઉગી છે તમારી પહેલી જ કટિંગમાં આખું નફો બી થઈ ગયો.
અને ખાતરમાં શું છે કે આજે અમે અહીંયા ડી ડીએપી વાપરતા હોય તો બીજા એરિયાવાળા એનપી વાપરતા હોય, કોઈ સુપર વાપરતા હોય.
હમ હા હા
એટલે એ તો આપણે કોઈ પણ ખેડૂત ગમે એ વાવેતર કરતો હોય એને ખબર હોય કે આને આપણે આ નબળું પડે છે તો એ ખાતર એને દઈ દેવાનું ગમે એ.
હા હા બરાબર, ખાતર.
હા
અચ્છા, તે આજે બીજું કંઈ નહીં. હવે તો હું એક જ વાત કહીશ અશોક કાકા, મને તો બહુ જ મજા આવી અહીં રહીને, આખા ત્યાં તમારે ત્યાં રોકાઈને એક રાત.
હા હા
અને બીજી વાત, અહીંની મારે હવે ભાષા શીખવી છે રાજકોટિયા.
હા.
મારે
તો તમારે રાજકોટ અહીંયા એક મહિનો રોકાવવું પડે વાડીએ.
એક મહિના વાડીએ.
હા, અહીંયા વાડીએ રહેવાનું. આ આ આપણું ફાર્મ છે, આ ફાર્મ છે આપણું, એટલે નાનું એવું ફાર્મ છે એમ.
હવે તો શું હવે આપણું આવવા જવાનું રહેશે દર ચાર ચાર ત્રણ ત્રણ મહિના. હા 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 આ જાય કે આટલી મસ્ત નાની વાડી છે અહીં આગળ.
હા હા
દરેક ખેડૂત મિત્રને એટલું જ કહીશ, જેટલા મારા રાજકોટની અંદર ખેડૂતો અગર ઊભા થશે તે મારે એટલું દાડા વહી વધારે આવવાનું થશે દરેક કટિંગમાં, બરાબર નહીં અશોકભાઈ?
હા હા હા.
હવે હું એ કહેવા માંગીશ તે હવે તમે ખેતી વધારશો કે નહીં આ વર્ષે, કદાચ તમારા મનમાં હોય તો?
હમ મારા મનમાં મારે ખેતી વધારવી છે, પણ મારી પાસે ખેતર એક જ છે આ વધારવા માટે, અને આપણી કેપેસિટી પ્રમાણે કે આપણી ઉંમર પ્રમાણે એક ખેતર જ બરોબર છે.
હા, અચ્છા, હા, બરાબર, હા, ઓકે.
હા હા.
બીજા, હા હા, બીજા કોઈ ખેડૂત મિત્રને તમે જણાવવા શકો છો કે આ ખેતી કરાય કે ના કરાય?
બીજું એક ખેતર આપણે છે ત્યાં પાણી નથી.
એકવાર લાસ્ટ.
ના, આ ખેતી કરાય, પણ આપણે બીજ રોપ્યા પછી માથે આપણે એનું પૂરતું ધ્યાન દઈ હગી તો કરાય.
હમ હા, એ તો આપણે સાત મહિના સુધી સ્ટાર્ટિંગના એના જોવું પડે, દેખભાલ રેખ ના કરીએ તે પણ આજે આ તમને આવો નફો ના મળે અને બિયારણનો ખર્ચો પૂરો બી ના થાય.
હા હા હા. સાત સાત મહિના સુધી દેખભાલ તમે ન કરો, હા, તો નફો ન મળે એમ. હા
હું તમને દરેક ખેડૂત મિત્રને મોડે કહું, અગર આપણે દેખભાલ ના કરીએ, આટલી ચોખ્ખાઈ ના રાખીએ ખેતરમાં, તે પછી તો નફો ના મળે, એ બી આપણે જાય એ છે.
હા હા હા
બટ હવે તમે મને એ કહો, પહેલી કટિંગમાં તો ચલો અત્યારે નહીં, આના બીજા વિડીયોમાં આપણે બનાવીશું બીજા ભાગમાં પાંચ વીઘામાં કેટલો વજન આવ્યો, બરાબર?
હા, બીજા ભાગમાં. હા હા
ઓકે, ચાલો અશોક કાકા, આપણે જોઈએ ત્યાં વજન બી પૂરું થઈ ગયું અને આપણે નીકળવાનું છે.
હા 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 હા. હાલો હાલો હા.
ચાલો, હાલો. ખેડૂત મિત્ર, જેટલા બી Gujarat ના જોવો છો, આ મારું ફર્સ્ટ ટાઈમ હતું રાજકોટની અંદર king of two thousand twenty four Mithi Limdi. જે કે કેમ કહું છું, કેમ કે આજે આપણા ખેડૂત મિત્ર હતા અશોક કાકા, એ બે હજાર ચોવીસમાં રોપ્યા હતા. અને બીજી વાત બીજી વાત પારસ લીમડી બી છે ઘણી, બટ મારા પપ્પા કેટલી વાર આવ્યા છે રાજકોટમાં કટિંગ કરવા, બટ હું એમની જોડે એક વાર નહીં આવ્યો. આ મારું ફર્સ્ટ ટાઈમ. અને હું કેમ આવ્યો, કેમ કે આ મારું પોતાનું છે, મારા પોતાનું, મતલબ કહેવા માગું છું આ બ્રાન્ડિંગ છે, મતલબ મેં મારા પોતાનું બિયારણ લઈ અહીં રોપાયો એટલે પછી મારે આવવું પડ્યું. અને મારા દરેક ખેડૂત મિત્રને ખબર પડવી જોઈએ કે તમારને કંઈ ટેન્શન લેવા જેવી નહીં. અગર તમને હજુ કંઈક મન દુઃખ થતું હોય તો પ્લીઝ મને તમે કોમેન્ટ કરી દો, કોમેન્ટ ના કરતા હો તો પ્લીઝ મને તમે મળવા આવો કોલ કરીને, એ પણ ક્યારે ત્રીજા મહિનામાં. હું તમને ત્રીજા મહિનામાં ટાઈમ આલીશ, કેમ કે તમને બી ખબર હોય હું દરરોજનો દરરોજ અલગ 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 જગ્યા જતો જ હોઉં છું. હવે મારે દરરોજ અલગ અલગ જગ્યા જવું તો તમારે અગર આનંદ આવી જાવ તો તમે પછી કહો, હું ફોન કરો તો હું કહું અહીં જગ્યા Bhavnagar. અત્યારે તમે ખબર હે બે દાડા પહેલાં જ હું Bhavnagar સાઈડ હતો, એટલે હું વિડીયો અત્યારે ખબર નહીં કેમ બનાવી નહીં પાવતો જલ્દી ટાઈમસરથી, બરાબર મારા ખેડૂત મિત્ર? અને વિડીયો સારી લાગી હોય તો પ્લીઝ લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરજો. ઓકે ખેડૂત મિત્ર, તમને કેવી લાગી હોય તો કમેન્ટમાં મને એકવાર જણાવજો, બરાબર? અને નેક્સ્ટ વિડીયો આપણી જલ્દી આવશે. જય સિયારામ, જય હિન્દ.